ફાઇનલી ગાઈસ, આ આપણા છે કારેલા, ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેવાનું છે. કારેલાનું શાક કઈ રીતના બનાવવાનું છે એ પણ તમને બતાવીશ. પહેલાં તો આપણે એની પ્રોસેસ આપણે વહેલું કરવું પડશે, કારણ કે કારેલા બહુ કડવા હોય. મીઠું આના કારેલામાં ભેળસેળ કરવાનું, એટલે મીઠું આમાં એડ કરવાનું છે. પછી હું તમને બતાવું કઈ રીતના એમાં નાખવાનું એમ મીઠું પણ. બધાય કારેલામાં જો આમ મિક્સિંગ રીતે વ્યવસ્થિત મીઠું થઈ જવું જોઈએ, કારણ કે જો કારેલામાં મીઠું હે ને ભળી જશે ને તો કારેલા તમને કાઢવા નહીં લાગે. આપણે શાક બનાવ આપણે શાક બનાવવાનું હોય ને ત્યારે એની બે ત્રણ પહેલા કલાક કરી લેવાનું આ રીતના એમ. ફાઇનલી આજે બનાવવાનું છે કારેલાનું શાક. એટલું બોલું ને પછી સ્ટોપ કરી દેવાય. નાખવાના મસાલો કઈ રીતના બનાવવું એ પણ તમને બતાવીશ. તમારે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેવાનું છે. જો અમારું કારેલાનું શાક પસંદ આવે તો પાંચ લોકોને શેર પણ કરી દેવાનું. તો ચાલો ત્યાં સુધી બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. લીધો છે મસ્ત રીતે ચણાનો લોટ. પછી જો આ આ રીતના મસ્ત રીતે પહેલા થોડીક વાર શેકાવા દેવાનો. અને આપણે જો આ કુકર છે ને એમાં નાખી દીધા ઓલરેડી કારેલા, તો એકાદી સીટી કરી દેવાની, બહુ બાફવાના નથી વધુ. રેડી? ફાઇનલી જો આપણે બધા મસાલા, તો ચાલો બતાવું. આપણે લેવાની છે હળદર, જીરું, પછી આ લેવાની છે હિંગ, પછી લેવાની છે ખાંડ, ખાંડ પછી થોડુંક મીઠું, મીઠું પછી થોડીક ચટણી, પછી ગરમ મસાલો અને ખાંડેલી ચટણી. આટલા બધું મસાલામાં નાખવાનું. ચાલો બે કન્ટિન્યુ એક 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 નાખવાનું. પહેલાં નાખશું થોડીક હળદર, પછી નાખશું થોડુંક જીરું, એમાં પછી નાખવાની છે હિંગ, એમાં થોડુંક એડ કરવાનું છે નમક સ્વાદ અનુસાર બધું. પછી એમાં એડ કરવાની છે ખાંડેલી ચટણી, પછી એડ કરવાની છે ખાંડ, પછી એડ કરવાનું છે ગરમ મસાલો, પછી એડ કરવાનું છે શું બાકી રહ્યું છે, થોડી કોરી ચટણી નાખવાની. આ બધાને મસ્ત રીતે મિક્સ કરવાનું છે, એ પણ તમને બતાવું, તો બી કન્ટિન્યુ બ્લોગમાં. ફાઇનલ મસ્ત રીતે સીટી પણ થઈ ગઈ છે અને હજી આ મસાલામાં લીંબુ અને થોડુંક આદુ પણ એડ કરવાનું છે, તો કરી નાખીએ. આ રીતનું થોડુંક આદુ નાખશો તો ટેસ્ટ થોડોક સારો રહેશે. કટિંગ કરીને મસ્ત રીતે લીંબુ પણ એડ કરી દઈએ.
આ રીતનું મસ્ત લીંબુ પણ એડ થઈ ગયું છે. હવે આને મસ્ત રીતે મિક્સ કરી લઈએ. ચાલો, ફાઇનલી બફાઈ ગયા છે, જોઈ શકો છો. ભાઈ, તને કારેલાનું શાક કેવું ભાવે?
હમ મને બહુ ભાવે.
ભાઈને પણ બહુ કારેલાનું શાક ભાવે. આપણે બહુ મસ્ત બનાવશું સ્વાદવાળું હો. ફાઇનલી અમારા કારેલા પણ બફાઈ ગયા. હવે મેં તમને કીધું એ મસાલાનો યુઝ કરવાનો છે. આજે આપણે મસાલો લઈ લીધો છે ઓલરેડી ફાઇનલી. એને જો પહેલાં મસ્ત રીતે હાથે આ રીતે મિક્સ કરવાનો, જેથી કરીને બધો મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ જાય. જો મસ્ત રીતે મિક્સ થાય ને એટલે આ બધું જો મિક્સિંગ થઈ જાય ને એટલે મસ્ત રીતે જો આ ગોગડી ભેગી થઈ જાય આમ, એટલે આ મિક્સિંગ થાય ટૂંકમાં. પાણી પણ લીધું છે તો પાણીને એડ કરવાનું ધીમે ધીમે જેમ જોઈ તેમ જ. અને આપણું બેટર થોડું કઠણ રાખવાનું, બહુ પાણી ન નાખતા નકર ઢીલું ઢપ થઈ જશે. કઠણ હશે તો મસાલો સારો કારેલામાં એમનેમ રહેશે એટલા માટે. તો કઠણ આ રીતનો લોટ બાંધશો ને એટલે મસ્ત રીતે જો આ રીતનું બેટર તૈયાર થાય. વ્યવસ્થિત હલાવી પછી આપણે જે કારેલા બાફ્યા છે ને તેમાં તેમાં બધો મસાલો વ્યવસ્થિત ભરશું એકા પછી એક. આ મસ્ત જો આપણો જે લોટનું બધું બેટર બનાવવાનું હતું મસાલો, એ આ મસ્ત રીતે થઈ ગયો તૈયાર. કારેલા, ચાલો જો આપણા કારેલા ઓલરેડી આવી ગયા છે તો ચાલો ભરવા મની ભરવાના આ રીતના કારેલા. કારેલા આ રીતનું જો મસ્ત રીતે ભરવાના છે. અને બહાર તમને ગાડીનો પણ અવાજ આવતો હશે, કારણ કે અમે બેઠા છીએ ગેલેરીમાં એટલા માટે. આ રીતના બધા જો મસ્ત રીતે કારેલા ભરી અને હું તમને ચાલો પછી પાછી બ્લોગમાં મળું છું. અને આપણે જે કારેલા ભરી છીએ પછી તમે પણ કારેલાનું શાક બનાવજો, ટ્રાય કરો. પણ કારેલામાં એવું હોય, તમે જેટલા જણાને કારેલા ખાવા હોય એટલા તમારે કારેલા કટિંગ કરવાના અને પછી આ રીતનો મસાલો ભરીને તમે ટ્રાય કરજો, ચોક્કસ બહુ મજા આવશે ખાવાની. હજી તો આમાં ઘણું કામ બાકી છે, તમારે બી કન્ટિન્યુ આગળ વીડિયો જોતા જ રહેજો.
અને ફાઇનલી આપણે જો કારેલા બધા ભરાઈ ગયા છે, આ બધું બેટર તૈયાર થઈ ગયું છે. હવે થોડોક સેજ અમથો લોટ વધેલો અમારો બેટરમાં, એનું છે ને હું તમને સમજાવું, એ રીતની ગોળી વાળી દેવાની. લોટ વધ્યો છે ને એની જો આમ નાની નાની ગોળી કરી અને એમાં નાખી દેવાની આવી રીતે. ગોળીમાં છે ને જે ખાશો ને વઘારીને, એટલે કારેલા જે વઘારશું તમે બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આ માખીનો પ્રોબ્લેમ ભાઈ બધે રહે જ છે, ટેન્શન ન લેતા, વળી તમે કહેશો. વઘારવાનું છે તો આને શું શું એમાં લેવાનું છે એ તમને બતાવીશ, તો રહેજો વ્લોગમાં. એ રીતે મસાલા લઈ લીધી છે, ડુંગળી એન્ડ ટમેટું અને આદુ. તો ચાલો કટિંગ કરીને પછી વઘાર કરવા જઈશું. ફાઇનલી ગેસ કર્યો છે રેડી અને આપણી બધી સામગ્રી. હવે શું શું બધી વસ્તુ લેવાની એ પણ તમને બતાવીશ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેવાનું. આપણું છે તેલ, તેલમાં નાખશું અમે ત્રણ પાવડા તેલ નાખશું. થોડું જીરીક એડ હું કરીશ અને તમે થોડું પહેલાં થોડીક રાઈ નાખવાની, પછી નાખવાનું લીમડો, એડ કરશું રાઈ. અને હવે પહેલાં આપણે લીધો છે આ ડુંગળી અને આદુ, તો એને પણ આ ફૂટી જાય એટલે એડ કરવાની છે. તો ફાઇનલી આગળ એડ પણ કરી દઈશું. ચાલો હવે ડુંગળીને પણ એડ કરી દીધી છે, મસ્ત રીતે હલાવી નાખવાનું. ડુંગળી ચડી જાય પછી હરવે હરવે બધા મસાલા પણ એડ કરવાના છે. ફર્સ્ટ ટાઈમ થોડીક હળદર એડ કરશું, થોડુંક જીરું એડ કરશું, થોડીક પાછી હિંગ અને વળી પાછું એમને હલાવ. થોડીક વાર ચડવા દેવાનું આ રીતનું મસ્ત રીતે. અને પછી એડ કરશું ટમેટા, એને પણ મસ્ત રીતે હલાવવાના.
થોડીક વાર ટમેટાને ચડવા દેવાના. એડ કરશું થોડો ગરમ મસાલો. એડ થઈ ગયા પછી વળી પાછું હલાવશું. સેજ અમથું નમક એડ કરવાનું છે. ફાઇનલી એડ કરવાના છે આપણા કારેલા. આપણી છે ગોળી, એ પણ એડ કરી દેવાની. એડ થઈ ગયા પછી આમાં ચમચો ન અડાડતા, વ્યવસ્થિત જો આ રીતનું આમ હલાવવાનું. આ રીતનું થોડીક વાર મસ્ત રીતે ખાંડના દાણા પણ એડ કરશું. હવે થોડીક મસ્ત રીતે માથેથી ચટણી પણ એડ કરીએ છીએ. રીતે હલાવશું. ચમચો ન મારતા, કારણ કે આપણા કારેલા છે ને. હવે ગેસને કરી દઈશું બંધ અને ફાઇનલી આપણું મસ્ત રીતે કારેલાનું શાક બની ગયું છે. તો ફરી તમે પણ ટ્રાય કરજો અને ગમ્યું હોય તો પાંચ જણાને વીડિયો શેર કરજો એન્ડ લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, બાય.